નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, જોઈ રહ્યા છો તમે રાસ ગરબા. આ રાસ ગરબા ન તો ચોકના છે કે નથી કોઈ ગામના, આ તો છે માતાની મઢ યાત્રાએ જતા પદયાત્રીના કેમ્પના. ને આ કેમ્પ આખો તમને બતાવું છું, જોવાલાયક છે. સામે હસી રહ્યા છે માતાજી વેલીબેન, વેલબાઈ બેન કહો કે વેલીબેન કહો, અરે એક હાસ્ય કલાકારની તોલે આવતા આ માતાજીને માણવા જેવા છે. મા આશાપુરાના દર્શન કરીએ. આશાપુરા, ઉમિયા, અંબા, ખોડિયાર તો માતાજી હોય, પણ એ વેલીબેન એના સ્વભાવથી માતાજી છે. એક બાના હુલામણા નામથી ઓળખાતા આ વેલીબેનનો આપણે ગઈ સાલ પણ થોડોક વીડિયો કરેલો, પણ આ વખતે તમને પૂર્ણ બતાવી રહી છું. આ કેમ્પ ઘણા સમયથી કરે છે અને એમની સાથે છે મોરબીનું પરિવાર. મોરબીનું પરિવાર કોણ છે એને પણ આપણે જોશું, તમને બતાવશું આગળ. તો એમની સાથે જે મોજ મારી રાહ જોઈ રહ્યા હતા, બધાને કહી રહ્યા હતા મારી બેનપણી નથી આવી. સામત્રામાં આપણી બેનપણી વધુ છે, પણ સૌથી મારા પ્રિય બેનપણી છે શાંતાબેન વરસાણી અને એની સાથે ભળ્યા છે વેલીબેન વરસાણી. તો અહીં વેલીબેનને આપણે જોઈ રહ્યા છીએ, એમની સાથે અમારી વાતચીતને સાંભળો. અવાજ ઘોંઘાટમાં ક્યાંક મને મ્યુટ કરી અને ફરી કરવો પડે છે. તો વેલીબેન કે ચાલો હવે રસોડું જોઈ આવી. તો અહીં આપણે જોવા જઈ રહ્યા છીએ, રોટલા થઈ ગયા છે બંધ. મને વેલીબેન જલ્દી જલ્દી બતાવવા ગયા કે અહીંયા જુઓ કેટલો સરસ મજાનો આ ગેસના ચાર ચૂલા પર તાવડી પર, માટીની તાવડી પર આટલા કે છે આવડા આવડા મોટા ફૂલેલા રોટલા બનાવે. પણ રોટલાનું પૂર્ણ થયું અને બાજુ રોટલી ચાલુ હતી. સાંજે સાત્વિક ભોજન જમાડે, ખીચડી, રોટલા, કઢી, શાક અને રોટલા રોટલી બંને હોય એમ, ભૂંગળા પણ હતા સાથે. તો અહીં આપણે આગળ આવ્યા તો આ ગઈકાલે બાપાનો, વેલીબેનના પતિદેવનો શ્રાદ્ધ હતું. મને એની રાહ જોઈ હતી, પણ હું પરિવાર સાથે હતી એટલે ત્યાં હું પહોંચી નહીં. એટલે કહે છે કે પ્રસાદી બેન માટે લઈ લઉં. સાંભળ્યા ને એના શબ્દો, આ મારી બેનપણી છે, એની માટે હું પ્રસાદ લઈ લઉં. આ પ્રસાદ અમને આપ્યો તો અમે ઘરે લઈ આવ્યા હતા. જમશે તો અહીંયા એમ કીધું બધાને, ભાઈઓએ કીધું કે ના જમશે, અહીંથી જમાડીને જ મૂકીશ, પણ પ્રસાદ તો લઈ આપવો પડે ને ઘર માટે. એટલે અહીં અમારી માટે પ્રસાદ ડીશમાં ગાલીને મૂકી દીધો, કારણ કે ભાઈએ કીધું કે હવે બહાર જઈશ લાડુ એટલે જે કંઈ આવશે આપણા યાત્રાળુઓ ભક્તો એમને પીરસાતું જશે. અને અહીં જુઓ સેવા અર્થે આવતી બહેનો રોટલી બનાવી રહી છે. મોટી મોટી રોટલી, બે પડવાળી રોટલી બને અને ટેસ્ટ એનો એટલો જોરદાર કે આપણે ઘરે પણ ક્યારે ન ખાધો હોય એટલું સરસ ભોજન અહીં પીરસાય છે. બધા જ કેમ્પમાં ખૂબ સારું હોય છે, પણ આની જે શું કહેવાય કે ધર્મયાત્રા કહો કે તમે સેવાની યાત્રા કહો.
અહીં વેલીબેન એમની સાથે વાતો કરી રહ્યા છે, એમને કહી રહ્યા છે કે આ મારા બેનપણી છે, શાંતાબેન કાલે આવ્યા. મને કે કેમ ના લઈ આવ્યા શાંતાબેનને? શાંતાબેન સંજોગો વસાત ના આવ્યા, નહીં તો સામત્રાનું કામ હોય અને શાંતાબેન મારી સાથે ન હોય એવું તો બને જ નહીં. બધી જ બહેનોને ઉત્સાહપૂર્ણ કરતા, ઓળખાણો આપતા અને આગળ વધતા વેલીબેન. એને બધા બાને નામથી જ ઓળખે. ત્યાં કંઈ વેલીબેન તો કોઈને ખબર હોય કે ન હોય કે બા ક્યાં ગયા તો તરત કે. તો અહીં આપણે પૂર્ણ રસોડો જોઈ રહ્યા છીએ. એક બાજુ રોટલી થઈ રહી છે, બીજી બાજુ ભૂંગળા તળાયેલા તૈયાર છે, એ પણ બહાર જઈ રહ્યા છે. બપોર પછી વચ્ચે નાસ્તામાં ભૂંગળા બટેટા રાખેલા, કારણ કે જમીને જાત્રાળુ નીકળી ગયા, વચ્ચેથી યાત્રાળુ આવે એ આપણે ત્યાંથી એમને એમ ના જવું જોઈએ, એ એમનો ઉદ્દેશ્ય છે. એટલે ભૂંગળા બટેટાનો નાસ્તો બનાવી ગયો. હવે સાંજનો જ્યાં ટાઈમ છે એટલે જમવાનું ચાલુ છે. એટલે જો અહીં મસ્ત મજાની ઘીથી લથબથતી ખીચડી તૈયાર હતી, એ બાજુ ગલાતી હતી અને આ બાજુ રોટલી બે પડને વચ્ચેથી ખોલી નાખે અને પછી ઘી લગાવે. આ રહી ખીચડી, મગ ચોખાની ખીચડી અને એની અંદર મસ્ત મજાનું નાખે ઘી. એવું નહીં કે લુખે લુખે. આ ભાઈ સામે ઊભા છે, એમનો કેમ્પ છે બાજુમાં, સામત્રાના છે, ત્યાં ખાવાનું પૂર્ણ થઈ ગયું છે, એટલા યાત્રાળુ જમ્યા. એટલે બા કે તમારે ત્યાં ખૂટવું જ જોઈએ. અહીં દેખી શકો છો ને, બે પડવાળી રોટલી, અંદર પડની અંદર જો ઘી ચોપડાય છે. એ કહે છે કે યાત્રાળુમાં સ્ફૂર્તિ રહેવી જોઈએ, એ થાકી ના જવા જોઈએ, સરસ મજાનું ખાશે તો સરસ ચાલી શકશે. હા, આપણે વાત કરતા હતા કે એમને ત્યાં ખૂટ્યું, એટલે કે ત્યાં યાત્રાળુ વિશેષ હશે, એટલે અંદાજથી ઓલું થયું અને એટલે ઘટે. તો આવું થાય તો એકબીજાના કેમ્પમાંથી લઈ શકાય.
શું ડુંગળી મોરો? હમણાં બારે પીરસો છો આ ડુંગળી? કે બારે ખીચડી ભેગી આપો છો ડુંગળી? ક્યાંથી આવ્યા છો? મોરબીથી. દર વર્ષે આવો? મજા આવે છે? હે, ઘણું કહેવાય, સારું કહેવાય.
અહીં જો ગાંઠિયા પડ્યા છે અને નાસ્તો બધાને મસ્ત રીતે મળી રહે. સેવા કરવાવાળા પણ થાકે નહીં અને આવવાવાળા પણ થાકે નહીં. સેવા જેમને આપીએ છીએ એ પણ સ્ફૂર્તિમાં રહેવું. અહીં કિશોરભાઈ છે મોરબીથી, જે મુખ્ય સંચાલક ત્યાંથી હશે, એમને બા કહી રહ્યા છે કે ઓલા ભાઈ લેવા આવ્યા હતા, આજ તમને મેં પૂછવા વગર આપી દીધું છે. ભાઈ મજાક કરતા હતા, કેમ આપી દીધું? અરે બા, આ બધું તમારું છે. કારણ કે એ ખર્ચમાં એવું કરે છે, એક દિવસ વેલી બા આપે અને એક દિવસ આ સામે કિશોરભાઈ છે એ આપે, બંને એક એક દિવસનો ખર્ચ આપતા જાય અને 5-6 દિવસ માટે એ કેમ્પ રાખે છે અને હજારો માણસો જમે છે, હજારો માણસો સૂવે છે. સૂવા માટેની જગ્યા પણ અહીં ઓછી પડે છે. તમને બતાવીશ ક્યાં ક્યાં હોય છે સૂવાનું, શું હોય છે વ્યવસ્થા એ.
જય માતાજી. માધાપર મોરબી મિત્ર મંડળ. કચ્છ દેવી, કચ્છના દેશ દેવી આશાપુરા પર કચ્છની મહેરબાની હોય, કચ્છના લોકોને શ્રદ્ધા હોય, પણ બહારના લોકોને કેટલી શ્રદ્ધા છે એ પણ એક શ્રદ્ધાનો જ વિશેષ વિષય છે. બા મને આખા કેમ્પની હવે મુલાકાત કરાવી રહ્યા છે. જો કે આવી ત્યારથી જ ઊભા થયા ત્યારથી એ જ છે કે અહીં જમવાનું છે, જોઈ લો શું છે, કઈ રીતે જમાય છે. અને હંમેશા આપણે કહેતા જાય, આમાં કંઈક ખૂટે છે, કંઈ ઘટે એવું હોય તો કહેજો, આપણે વિશેષ કરશું આમાં કંઈક. બા કચ્છના નથી, NRI છે, લંડન રહે છે. પોતાની અહીંયા વાડીઓ પણ છે, વાડીમાં આવે, સંભાળે, વળી પાછા દીકરા પાસે જતા રહે. અને અહીં સેવા કરતા કોઈ દીકરા મળે ને તરત બા કે મને એવા જ દીકરા જોઈએ છે. એ મારો દીકરો તો છે પણ એ લંડન લઈ જાય, અહીં એવા દીકરા હોય તો કેટલું સારું, જ્યાં હોઈએ ત્યાં. તો હું બધાની બા છું જ. તો અહીં પાંગતમાં બેસાડીને જમાડવાનું, સારી રીતે પીરસવાનું. એવું નહીં કે હવે લઈ આવ્યા અને પછી ખૂટશે તો લઈ જશે, કારણ કે બધા જ પગથી કમજોર થઈ ગયા હોય છે, તો એને ઉઠવું ન પડે, એને ભૂખ્યા ન રહે, એ પૂરી સંભાળ અહીં કેમ્પમાં લઈ રહ્યા છે. તો અહીં પીરસાય શું છે? તો કે ખીચડી, રોટલી, રોટલા પૂરા થઈ ગયા છે, કઢી, શાક અને ભૂંગળા. તાકી ખીચડી ન ખાતા હોય, જેને રોટલા ન ભાવતા હોય એ રોટલી પણ ખાઈ શકે, બધા પોતાની પસંદગીનું ભાણું ખાઈ શકે. અને દેખાય છે નીચે કોઈ એઠ પડે તો પણ તરત આમ લઈ લે કે જે કોઈ આવે એને કોઈને એઠમાં ન બેસવું પડે. ખૂબ જ ખૂબ જ સારી સ્વયંસેવકોની સેવા અને સ્વયં પોતે સંચાલિત હોય, કોઈ એને કહેતું ન હોય તમે આમ કરો, એ જોવાનો આનંદ પણ અનેરો હોય. દરેક કેમ્પમાં આવો અનેરો આનંદ આપણે દેખીએ છીએ. અલગ અલગ રીતે વ્યંજનો પીરસાય છે, પણ જ્યાં આપણે જોઈ રહ્યા છીએ એની વાત તમારી સામે કહી રહી છું. અહીં મેડિકલ સેવા આપણે પહેલાં બાની સાથે કિશોરભાઈ ઊભા હતા ને, એમનો દીકરો કરી રહ્યો છે. અહીંયા બીજા વડીલ પણ આગળ તમને બતાવીશ. પગની સેવા બહુ જ અગત્યની રીતે સારી રીતે જાણે ડૉક્ટર કરતા હોય એવી જ કરી રહ્યા છે. થોડીક ડૉક્ટરથી તાલીમ લઈને આવી જાય અહીં. પણ હવે અમારું હાસ્ય અને બાની વાતો સાંભળવા જેવી છે.
એમ જ ખુશ રહો. બરાબર છે, પોતાને કોઈની પીડા કરવી નહીં. ને ઈ એમ જ રાસ ગરબામાં જ ખુશ રહો.
અહીં બા એમ કહે છે કે મારું મ્યુઝિક વગાડવાનું સાથે જ રાખું, જ્યારે થાકું એટલે મ્યુઝિક વાગે, રમતી જાઉં ને કામ કરતી જાઉં સતત. એટલે મારું ધ્યાન રમત પર હોય, લોકોની વાતો પર ક્યારે ન હોય. અહીં જો તમને મેં વાત કરી ને સુવાની જગ્યા ખૂટી પડે, અહીં લોકો સૂતા છે. અત્યારે તમને ખાલી લાગે છે, આ પૂરું ભરાઈ જશે. પોતાનું પાથરી કોઈ ફ્રેશ થવા ગયું છે તો કોઈ બહાર જોવા ગયું છે કેટલા યાત્રાળુ આવે છે. અહીં બધાએ પોતપોતાની માટે ગાદલા નખાઈ ગયા છે અને બધા જ ભરચક થઈ ગયા હતા. પછી કોઈ વાટ જુએ છે, કોઈ રમે છે, કોઈ જુએ છે, કોઈ શાંતિથી સૂઈ ગયું છે. બધાને આરામથી ઊંઘ કરવા મળે, આરામ મળી રહે શરીરને અને નીંદર પણ થાય એ રીતે બધા જો પોતપોતાના ગાદલા નક્કી કરી ગયા છે, પોતાનો થેલો પણ મૂકી ગયા છે.
ક્યાં ગામથી છો? મોરબીથી. એ સેવા માટે છો કે પગે નીકળ્યા છો?
જગ્યા આટલી ભરચક થઈ ગઈ છે. જ્યારે અમે રાત્રે રિટર્ન નીકળ્યા ને ત્યારે તો ત્યાં જગ્યા જ નહોતી રહી.
બાઇક નીકળ્યા છો, બરાબર બરાબર.
જ્યાં હમણાં જમવાનું પીરસાય છે ને ત્યાં પણ લોકોને સુવાડ્યા હતા. અને હવે પીરસાયું છે અમારું જમવાનું, કે બહાર નથી જમવું, તમને ટેબલ પર જમાડશું. કેટલી સેવા, બીજાની સેવા કરવાની પણ આપણી પણ એટલી જ કરે. બાએ કીધું ના બહાર જમી લઈ, કે ના અમે જમશું બહાર, ના એવું નહીં, તમને અહીં જ જમાડશું. તો હું અને વેલીબેન, બા એટલે વેલીબેન, અને સાથે છે સામત્રાના દરજી દિનેશભાઈ, બાજુમાં છે પોલીસ જમાદાર તરીકે ફરજ બજાવતા, હું નામ તો ભૂલી ગઈ છું, આ ભાઈશ્રી છે ને પોલીસ છે, જમાદારની ત્યાં ફરજ બજાવે છે સામત્રામાં. પણ અહીં સ્વયંસેવકોએ અમને પીરસી આપ્યું છે અને અમે પ્રેમથી પ્રસાદ ટેબલ પર બેસીને લીધો. થોડુંક મનને એમ લાગે હો કે આપણે સેવાય ન કરીએ અને આવું કરીએ, પણ આગ્રહ અને માન સન્માન એક મોટી વાત હોય છે. આ સાદા સરળ લાગતા બેન એટલા સાદા નથી, સાવ ખાલી પણ નથી. આ સામે હવે મેડિકલ સેવા બતાવી રહી છું. જો કેટલો મોટો છળછળિયો થયો છે તમે જોઈ શકો છો. ઉપરના ભાગે આપણે ગરીઓ કહીને એથી મોટું આમાં પાણી ભરાણું છે, એટલે કેટલી પીડા થાય. એટલે ઇન્જેક્શનથી પાણી ખેંચી જો આમ બહાર કેટલું પાણી કાઢે છે, સતત પાણી વડીલ કાઢી રહ્યા છે. આ રીતે વળી પાછું સાફ કરે અને એમ ધીમે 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 કાઢે, એટલે આ જે છળછળિયામાંથી પાણી નીકળી જાય ને પછી દવા અસર કરે અને આમે પીડા ઓછી થઈ જાય. આખો ભરેલો હોય ત્યાં સુધી તો અમારી કચ્છી ભાષામાં એમ કહેવાય કે ત્રાડ કરે, ત્રાડ ત્રાડ કરે મતલબ વધુ વધારે પડતું દર્દ કરે. તો ધીરે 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 આમ ઇન્જેક્શનથી ખેંચી અને બધું જ એ છળછળિયો છે કે શું કે ફડફોટો થયો છે એ બધો જ બેસી જશે અને એની પર દવા લગાવશે. અને ઉપર થયો તો જોઈ ખેંચી લીધો, ત્યાં હવે દવા નાખી અને એકદમ સરસ રીતે સાફ કરી દીધો. દરેકને આવી સરસ મેડિકલ સેવા મોટાભાગે કેમ્પોમાં અપાય છે, પણ એમાંય તાલીમ બધું હોય, ઘણા સમયથી કરતા હોય એમાં ફરક હોય. માતાને મઢ જતાં જાત્રાળુ માટે સેવા તો અનેક છે, પણ ચાલવું તો એને જ પગે પડે ને જે જતા હોય એને. ઘણા લોકો એમ કહે કે આ કેમ્પના લીધે લોકો જાય છે, ઘણા એમ કે ખાવા માટે જાય છે, બધું હોય પણ ચાલવું એના પગથી પડે. અને હવે અહીં બાએ મને રજા નથી આપી કે રમીને જજો, એટલે હવે આપણે રમતની કરી છે શરૂઆત. અમારી રમતને માણો, અહીં મોરબીના વ્યક્તિઓને માણો અને વેલીબેનની રમતને પણ તમે માણો છેલ્લે સુધી. આજનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રમત છેલ્લે સુધી જોજો. બે બે મિનિટે અને ત્રણ ત્રણ મિનિટે આપણી રમત બદલાઈ જાય છે અહીંયા.
શ્રદ્ધાને સીમાડા ન હોય તેમ ઉંમરને પણ કોઈ રોકટોક ન હોય. રમવા માંડે ત્યારે એ બાળક પણ બની શકે. સાચું છે ને?
તો રંગભર રમતા રમતા ખૂબ આનંદ કર્યો. રાતના 12 વગાડ્યા સુધી રમ્યા. રમતા રમતા 12 વગાડ્યા એમ કહેવાય રહ્યું છે, સમજ્યા? <laughs> ખૂબ આનંદ આવ્યો અને આશા રાખું છું કે આ વીડિયો જોવામાં પણ તમને આનંદ આવશે. આનંદ આવે, વીડિયો સારો લાગે તો લાઈક તો કરવાનું છે, પણ વિશેષ શેર કરી આપણી આ સંસ્કૃતિને વધુ લોકો સુધી પહોંચાડશો એ જ આશા સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો હો, એ ના ભૂલતા. તો આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય આશાપુરા માં, જય અંબે માં, જય ઉમિયા માં.